આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 554 રૂપિયા હતો. ચણા 1135થી 1283, તુવેર આજે 2000થી 2376, એરંડો 950થી 1097, અડદ આજે 1500થી 1926, સોયાબીન 750થી 872, ધાણા આજે 1100થી 1358, તલ 2000થી 2591, ઝીણી મગફળી 1100થી 1198. જુનાગઢમાં જો જીરાની વાત કરીએ આજે તો 4500 રૂપિયાથી 5200 રૂપિયા. આગળ વાત કરીએ જામનગરની. એરંડો આજે 1050થી 1140, લસણ 610થી 3500, રાયડો 950થી 1061, અજમો 2000થી 3595, ધાણા 1150થી 1345, સોયાબીન 815થી 875, જાડી મગફળી 1000થી 1125 રૂપિયા, ઝીણી મગફળી 1000થી 1165. કપાસની વાત કરીએ જામનગરમાં તો 700થી 1465 રૂપિયા. એ જ રીતે જીરું આજે 3900 રૂપિયાથી 5510 રૂપિયા. વાત કરીએ અમરેલીની. ઘઉં આજે 474થી 571, સોયાબીન 780થી 878, એરંડો આજે 1068થી 1068 રૂપિયા, ચણા 1000થી 1294, ધાણી 1050થી 1450 રૂપિયા, તલ 1775થી 2556. ઝીણી મગફળીની વાત કરીએ તો 882થી 1175, જાડી મગફળી 1006થી 1169. કપાસ આજે 889થી 1515 રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો 2340થી 5200 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે 500થી 591, ડુંગળી 151થી 621, તુવેર આજે 1500થી 2251, મગ 1241થી 1701, એરંડો 1000થી 1156, અડદ 1151થી 1911, ચણા 1101થી 1311, વાલ 561થી 1751, મેથી 926થી 1131, લસણ 1091થી 3681. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં આજે સફેદ ચણાની તો 1301થી 2281, રાયડો 991થી 1021.
ચોળી આજે 901થી 2851. નવી મગફળી 851થી 1336 રૂપિયા. ઝીણી મગફળી 901થી 1251. જાડી મગફળી 751થી 1300 રૂપિયા. કપાસ 1101થી 1526. ધાણાની વાત કરીએ તો 951થી 1681. ધાણી 1026થી 1751. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 3201 રૂપિયાથી 5411 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.